વડોદરા જિલ્લાના સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જે યુ ગોહિલ દ્વારા એક ઇસમ ઉપર સત્તાનો દુરુપયોગ કરી માર મારવાનો બનાવ. સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જે યુ ગોહિલ દ્વારા જ કાયદો હાથમાં લેવામાં આવ્યો. સાવલી પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ જે યુ ગોહિલ દ્વારા વર્દીનો રોફ હુમલો કરવામાં આવ્યો. પરથમપુરા ગામના રબારી સમાજ અને વણઝાર સમાજ વચ્ચે નજીવા ઝઘડામાં સમાધાન થઈ ગયા પછી સાવલી પીઆઈ દ્વારા પોલીસ સ્ટેશન બોલાવી રબારી સમાજના બે યુવકોને ગળદાપાટનો માર મારવામાં આવ્યો છે. સાવલી પીઆઈ જે યુ ગોહિલ દ્વારા જ કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાવતા વિડીયો વાયરલ થયા છે. બે યુવકોને રીઢા આરોપીની જેમ પોતાની ઓફિસમાં પટ્ટાથી માર મારવામાં આવ્યો. લોકોને કાયદાનો પાઠ ભણાવતા ખાખી વર્દીધારી દ્વારા જ કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. સાવલીમાં રક્ષક જ બન્યો ભક્ષક. સાવલી પીઆઈની તાનાશાહી જોવા મળી છે.
દેસાઈ પરેશભાઈ છે, પરથમપુરા, શિહોરા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા. ઘટના એવી ઘટી હતી કે ઝઘડો થયો હતો ગામની અંદર, બબાલ થઈ ગઈ, સમાધાન થઈ ગયું અને સમાધાન થઈ ગયા પછી મને પીઆઈ ગોહિલ સાહેબે અંદર બોલાવીને માર્યો. ઓફિસમાં પટ્ટા વખતે પગમાં માર્યું ને સાત આઠ કુની મારીને પંદર વીસ પટ્ટા માર્યા. મારો કોઈ વાંક ગુનો નહીં તો મને મારે છે. પોલીસ સ્ટેશનની અંદર, ઓફિસની અંદર મને માર્યો, સાવલી પોલીસ સ્ટેશનમાં. કંઈ નહીં, મને કે તને ચરબી છે એમ કરી મને સાહેબ મારે. હું ઓળખતો નહીં, મારે પશુપાલનનો ધંધો છે, મને મારે. હું મેં કોઈ ગુનો કર્યો છે સાહેબ? મને વગર વાંક ગુને મને માર્યો છે. અંદર અંદર ગામમાં ઝઘડો થયો હતો ભયોને, એમને મને વગર વાંક ગુને માર્યો. લોકો મર્ડર કરી નાખે છે, લોકો લૂંટી લે છે, લોકો દારૂ વેચે, ધંધો બધા ખરાબ કરે, બળાત્કાર કરે, એમને કંઈ નહીં, મને વગર વગર વાંક ગુને માર્યો છે. પટ્ટા વખતે મને માર્યો સાહેબ, પટ્ટાથી પગ પર પગ રાખીને માર્યો છે ગોહિલ પીઆઈએ અને ઘનશ્યામ. હું અત્યારે એસએસસી વડોદરા આવ્યો છું સાહેબ. મેડિકલ કરવા મને દુખે છે, ચલાતું નહીં મારતી. મારા નાના નાના છોકરા, હું કંઈક થાય તો શું થાય મને? એમને પોલીસને આટલી બધી દાદાગીરી, મને મારે છે સાહેબ વગર વાઘ ગુને. તો દેસાઈ પરેશકુમાર દિનેશભાઈ.
ઘટના ઘટી હતી ને શું હતું?
આજે અમે સાવલી પોલીસ સ્ટેશનમાં ગયા હતા. આ જે ઝઘડો થયો હતો ને એના સમાધાન માટે જવાનું હતું, ત્યાં જામીન આપવાના હતા પોલીસ સ્ટેશન. તો જે ગોહિલ સાહેબ છે ત્યાંના પીએ પીએ સાહેબ, એમને આ લોકોને બોલાયા એમની કેબિનમાં. મોબાઈલ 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 એમના બહાર મુકાડાયા હતા. અને જે આ પરેશભાઈ છે એ એ મારા મિત્ર છે, એમને પચીસ એક પટ્ટા માર્યા, બૈડાની મેં કૂની મારી છે, લગભગ ચૌદ પંદર કૂની મારી છે બૈડાની. એટલે એમનાથી રીતે રહેવાતું નહોતું, એટલે પછી એમને એસએસજીમાં અમે સારવાર માટે લઈને આવ્યા હતા પરેશભાઈને. બીજા ભાઈને એક લાફો માર્યા હતા, પણ એમને કંઈ ઇન્જરી થઈ નથી એટલે એમને લાયા નથી. વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ રબારી, એમને ગાલમાં જ માર્યા હતા લાફા.
એ ગામ ગામનો અંદરનો ઝઘડો હતો, એ સમાધાન થઈ ગયો હતો ઝઘડો. ના ના, ગામ પંચાયત ઇલેક્શનનો નહીં, ગામનો જ ઝઘડો હતો. એ ભાઈને પગે ચલાતું નથી, પગે પટ્ટા માર્યા છે ને પગના તળિયાની મય, તો એ ભાઈથી ચલાતું નથી. અજીતભાઈ. હું રસુલપુર ડેપ્યુટી સરપંચ છું.
રિપોર્ટર રણવીર વાઘેલા, ગુજરાત જનતા ન્યૂઝ, સાવલી.